કાલ શું રે થશે?
જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ શું રે થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
તારા દેહમાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે.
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 તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારે માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
તારે માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ શું રે થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ શું રે થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે,
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં કરી.
તારો દેહ રૂપાળો રે, રાખે ઘરમાં કરી.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
તારા સગા સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
તારા સગા સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
તારા સાચા ખોટા કર્મો રે, કરમ આ જગમાં રહેશે. તારા સાચા ખોટા કર્મો રે, કર્મ આ જગમાં રહેશે.
તારા સાચા ખોટા કર્મો રે, આ જગમાં રહેશે.
તારા પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જાશે.
તારા પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જાશે.
તને રૂડો મળ્યો મટકો રે, બાંધી લેને ભવનું ભાતું. તને રૂડો મળ્યો મટકો રે, બાંધી લેને ભવનું ભાતું. તને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. તને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ શું રે થશે?
કોણ જાણી શકે કાળને
કોણ જાણી શકે કાળને કે સવારે કાલ શું થશે? રામાયણ બતાવે છે. રામા અવતાર હતો, સતયુગનો જમાનો હતો અને સતયુગના જમાનામાં બ્રાહ્મણ લોકોએ મુહૂર્ત જોઈ લીધું કે આવતી કાલે સવારમાં જ રામને રાજગાદી હોંપવી. વશિષ્ઠ મુનિ જેવાએ જોશ જોઈને મુહૂર્ત કાઢ્યું હોય અને તોય ધાર્યું ન થયું. સવારમાં રામને રાજગાદી હોંપવાના હતા, એના બદલે સવારમાં વનવાસ મળ્યો. એટલે ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવાનું છે એ મને કે તમને કોઈને ખબર નથી. છતાંય ભાતું કેવું બાંધે, રાત દિવસ મહેનત કરી કરી અને જે કંઈ માયા મિલકત ભેળી કરે છે, એ જે ભાતું બાંધ્યું છે એ મારા બાપલા ભવનું નથી, આ જીવાત્માનું નથી. ભાતું એવું બાંધવાનું છે કે આ દેહ પડ્યા પછી કામમાં આવે. જોજો, સદગુરુનો ઉપદેશ લીધા પછી મારો કે તમારો કોઈ પણ દેહ પડવાની સમયે આશા ત્યાં વાસણ, સુરતા ત્યાં મુકામ. જો વાસના ફકે અને જો બીજો દેહ મળે તો મારા બાપલા આઈની કમાણી કરેલી અહીંયા હોય કામમાં આવે. હો, વિચાર કરો તારે ખબર પડે. આ નાકામાં એક કૂતરું હોય ને ખવડિયું, એને બિચારાને હારો રોટલો ઊનો ન મળતો હોય અને અમુક કૂતરા મારુતિ મોટરમાં બેઠા હોય. આ મજાની હુવામાં એને લાખ આમ 1000 રૂપિયાની ખાટલી હોય, નાવા માટે સનલાઇટ સાબુ, ખાવા માટે બિસ્કીટ. એટલે એ કૂતરું છે ને ઓલું કૂતરું છે. અમુકના ઢોરને બીજા ઢોરાની વાગઠ ન મળે અને અમુકને એ લીલી નીણ હોય, માથે પંખા ફરતા હોય, કેવું આમ ઊભા રહીને ખરેખરનું આ આમ ચોખ્ખું હોય અને અમુક તો માંદણામાં ઊભા હોય. આ જોજો, દરેક દેહની અંદર કંઈક કમાણી કરેલી છે. એ હાસા અને ખોટા જે કર્મ છે ને એ કર્મ અનુસાર જ આવું સુખ અને દુઃખ પ્રાપ્ત થાય છે. મેળી મિલકત જે કંઈ મૂકી અને દરેકને જવાનું છે, બધાને ખબર છે, પરંતુ રામ ભક્ત કે હાસો થા. મનુષ્ય દેહ મળ્યો છે એમાં રામ ભક્ત હાસુ થવાનું છે. પણ રામ ભક્ત એટલે રામ કયા? અયોધ્યામાંથી આવી નહીં હો.
ગામડે ગામડે રામજી મંદિર બન્યા, ગામડે ગામડે રામના મંદિરની આરતી ઉતરે, પણ ઈ રામ તો મારી અને તમારી ઘોડે આવો દેહ લઈને આવ્યા હતા, જતા રહ્યા. અને ઈ રામને સદગુરુના ચરણે જવું પડ્યું હતું. જે રામ કોઈ દી જન્મે નહીં, જે રામ કોઈ દી મરે નહીં, એવા રામને ઓળખવા માટે થઈ અને રામને વશિષ્ઠ મુનિ પાસે જવું પડ્યું હતું. એ મહાપુરુષો મને ને તમને કંઈક ભલામણ કરે છે કે એલા થા રામ ભક્ત હાસો તો આ તારો ફેરો સફળ થાય છે. આથી આગળ વિશેષ બોલતો નથી, 15-20 મિનિટનો બોલવાનું હતું, કારણ કે બીજા આપણે હજી ઘણા બાકી છે. મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.